હે મારા બેટા મોરવી, આ મહેમાન આવવાના હતા અને ચમ ના આયા?
હા, બોલો. મહેમાનને આપણે ફોન કરો ને પૂછો વારું ચેટલા આયા છે ને એકલા છે ક્યારથી, એમ તો કીધું તું મને.
હા, ફોન કરો તો.
પણ હવે આપણે ફોન કરી પૂછો જેટલા આયા છે, આપણે બધું તૈયાર પડ્યું છે હોય.
હા.
કઈ ના આકલી છે.
હા.
એટલે આટલા આવે તો એમ કે જો પર આપણે બધું શાંતિ થઈ જાય. હવે રેડી.
હા, તો ફોન કરો તો.
હા, ફોન કરો હું અહીંયા ને.
હમ.
હા, એટલે ચેટલે આયા છે એમ પૂછી લે.
કરો તો.
હા, ચેટલે આયા હવે ભાઈ?
રસ્તામાં જ છે.
એવું એમ.
પહોંચી જા હવે. આ તરત આવી જાઓ.
કશો વાંધો નહીં.
હા, આ તરત જ.
હા, લ્યો.
તમ તારા આ તરત આવી જા હવે. પહોંચી જા હવે, આ તરત જ આવી જા છો.
હા હા હા.
આ રેડી રેડી આવી ગયા છો ભણો. એ તાર નહીં પીરવાનું.
ભાઈ આઈ ગયા લો.
હા, આવરા ભાઈ ભાઈ.
આવરા આવરા આવરા, મેમનો ચમચો.
હા, લ્યો. આવરા આવરા
આવરા આવરા.
આવરા આવરા આવરા, આવો રામ રામ, આવો રામ રામ.
આવો. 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 હવે મોડું ઘણું કર્યું છે.
હા, બે હા, બહુ મારી તમારે વાઈટ ના થાય હો.
બે બે આવતા રહો. આવડા. એ વાઈટ તો સારું સારું.
આ મારા બેટા આમ સરપંચ થોડુંક ખામું કરાય તું પણ.
હોવે.
રેતવાળી બહુ વાઈટ છે.
હા હા.
દારો પડ્યો ઠેઠ હુદો ને મારું બધું ઘણું વાઈટ નથી હારી.
હોવે. વાઈટ પણ એમાં એવું છે
ગતું છે અમારે
હા
કે હમણાં
તો તમે જુઓ તો બધે ઠોન ઠોન રોડ થઈ ગયા છે.
હા,
હા, અમારે તો શું છે
એ સાચી વાત.
હા,
કે
તમારો કોઈ સરપંચ હારા લાગતા નથી.
ના, સરપંચ નહીં
લાગતા નથી
હે
હારા.
અને તમે હારા લાગતા નથી.
નહીં ગતું એ.
સરપંચ હવે લાયા છે, હારો આયા છે, હમણાં ઉડણ નખાઈ છે અને ફેર હવે રોડ લાવું લાવું થઈ જાય.
હા હા, એમ હારું હારું લ્યો.
હવે
ચમ તો બીજું કોઈ
ભાઈ
હા, શાંતિ. તમારે
એમ
શાંતિ જ છે.
શાંતિ?
ભાઈ શાંતિ છે? હે હો, તમારે મી પોણી કેવા છે?
હારો છે કોણ તમારે?
એમ ને અમારે હારા છે હો, જબ્બર મી પોણી છે
હા.
એમ.
હવે. અને
પાણીનો લોટો ભલ્લા છે, મહેમાન આયા છે. હા, હાલો અહીંયા.
આ હા હા, લાવો બા, લાવો.
આરી તમારી કંકુડી.
આરી અમારી કંકોડી.
હોય અમારે હોય.
એમ હા, આરી જ છે એમ ને?
આરી.
એ
જબર છે હો ભાઈ.
હા
મારી બડી ભાઈ ભાઈ ભરપૂરની છોડી છે હો.
હા
મારે તો મગનાને તો લીલા લહેર છે.
હા, લીલા થઈ રહ્યા તમારે કોણ?
હે
હા, આ જોડે એટલી નસીબદાર છે ને, આ વેવાઈને તો ભરી કાઢ્યું છે.
હમ એમ તમારી છોડી છે
તો હોય
હા, અમારી હો.
એમ ને?
હા
થોડી એની છે.
છોકરો અમારો હારો હતો.
હા, પોપટ જેવો હતો.
હોય
અમારો છોકરો તો અમને હીરલે ઘડેલો છે.
હા, થોડી કે વાત જ છોડો તમે.
જબર છે ભાઈ હો. એમ
દાડા 10 તો પંજાબી બદલાવે છે.
તાર હા, બહુ શોખીન આમ.
તો તો બહુ શોખીન લાગે મને. એમ ને
હા, વાત જ છોડો.
હા
પ્રભુની છોડી લાગે હો.
લ્યો તાર પોણી લ્યો.
હા હા, થોડીની વાત જ છોડો તમે.
હમ હા, તમે હવે આકાશ કરો, ચા પાણી નું કોઈ કરવું હોય તો
હા હા, હવે આપણે
જે કરવું એમ, અમારે મોડું થાય
અમારે હેડવાનું થાય છે. શું કે
હવે આપણે
છે.
હા, અમારે મોડું થાય.
બધી કંકોડી ચા લાયરો,
અમે તો છોડીને જોઈ લીધી.
હા, મારી બેટી હેડ એમ તો ભાઈ જબર છે હો.
ચા લાયરો કંકોડી બટા. હે,
ઠકર બકર છે હો.
આ તો જમી કરતા આવશે તમારે.
હા, અમારે જબર શોખીન છે.
હે
તો
હા
અને આમ રહેશે તો હારી ને.
હા હા, જબ્બર વળી.
ઓહો, વાત જ છોડો બટી. હાલો, આ ભાઈ આવે તો શીખી રહ્યો એ તો વેલો કોમ્બો નહીં લીધો એવું એમ.
અરે બાપા રે, ના હારી છે હો થોડી.
હવે હા હા,
રેડી રેડી.
ઓ ભાગશાળી છે. બસ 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 બસ, બાપા રે, તમે વાત કે ચાલો છો.
હાલ્યો. હા હા, અમાર અમારે રિવાજ એવો છે.
તમારે રિવાજ એવો છે. ના ના, અમે પૈસા આલશે એટલે લાવજો રા વાહન થોડો.
એ તો પાછ વાત છે, પણ હાલ તો અમાર વાટકે પીવો.
અમાર રિવાજ છે કે વાત કે પાવો જ મહેમાન.
જો ચાચો બન્યો
કેમ મારું હારું ઝેર જેવું છે આ?
આ ચામાં બકરીના દૂધનો છે.
એટલે આમાં એવું છે કે ના ના, એ થોડો ધમાડો આલ્યો તો.
હા.
આ તમારો આ લઈ છે.
થોડીક ખોટ થોડીક પેલી આવી છે.
ઓય, બૈડ આવી હતી.
હા.
બે, બે.
અમારો છોકરો જબર હો.
હા,
હો નાનો.
હવે એક વાત તમને કરું.
તો અમાર ઘર નેસા છે પણ ઊંચા બનાવવા પડશે ને દાંત પેન.
એ તો ઉડન કરાવવાનું છે હજી બાર.
ના, ના, અમારે નેસા ઘર છે ઓમ.
હા, બડા તો હું છે.
એ હાચી વાત, તો ઊંચો કરો.
તમારે કંકુડી ઊંચી.
હા.
હવે અમારે તો વહુનું નામ કંકોડી અને માન નામ કારેલ.
હા.
એટલે નોન થકે અને પેલો નહીં કહેતા કે નોની હતી ને તને ચોકલેટ ભાવે, અને કકોડા બહુ ભાવતો.
ના ના, રેડી.
અને એની માને કારેલા ભાવતા.
બરાબર.
એટલે આમાંથી અમે નામ પાડ્યું છે.
હે?
હોવે.
તો અમારે કકોડન કારેલા છે ગોતવા
એ હાચી વાત હો મહેમાન. હા.
ઘરે અમારે ઘરે આવી જાય.
એ હાચી વાત.
શું કે આ તો ઘરી કકોડી ને કારેલી આવતી હોય એનાથી શું મોટું હોય?
હા. તારે.
હે?
હા.
હવે તમને કન્યામ ચમચમ છે કહો હવે.
કઈ નામ તો અમને ઠીક લાગે.
એવું એમ?
થોડી ઘડી કોમ ફેરવો ને અમને ખબર, અમારો છોકરો જબર છે.
હા.
બટા ઊભી થા દીધા.
આ ફરા તો અમને ખબર પડે.
એ વાત સાચી છે. ખબર પડે કે ખોડ બોડ ના હોય એમ. હા હા.
આ ચમ ચમ આ બધું આમ ઢસુક ઢસુક છે?
ચમચમ છે. એ તો લાડવાઈ છે એટલે લાડમાં હેડે છે એમ.
ના ના, ચે કોટો બોટો જ નહીં લાગેલો.
ના ના, આ તો પલાટર માંથી બહાર નીકળતી જ નથી.
બધું એ.
તો એને તો બે તો બે વાળા એસ્યુ છે.
તારે.
પણ હળ ફેરાઈ એમ કરેલી છે.
એ તો શું છે કે કાલી આખલે પાટું છોડી હતી.
તો આખલા ભાઈ પાટો છોડાવે શું કેમ થાય?
એ આખા ઢોરા ઈ દોવે છે.
આખલો છૂટી ગયો.
એવું આખલા ઈ દોવે છે?
હા.
ઓવે, ઢોરા.
ના, રેડી રેડી, બરાબર છે હો.
હા.
મારી બેટી પણ થોડી ઢસકી આડે.
એ તો સુધરી જા તમે થોડોક બદામ શેક ને એવું સારતું કને.
તો અમારે બદમ શેક સારવાર.
અમાર પાસે પરિસ્થિતિ થોડી ગવાર વેવાઈની ફોરી છે બાપડાની.
બદમ શેક અમારો શેક આવે નહીં જ ભાઈ.
ના ના, એ તમારે તો ભરી કાઢી છે ભરી.
ના, ના. ગુંદ ખવડાવજો થોડોક ગુંદ.
હે?
હા.
આમ શેનો ગુંદ શેનો આવે?
લેબડાનો.
આવે ને લેબડાનો કહું, બાવળિયાનો, દેશી બાવળિયાનો.
રેડી, ના ના, રેડી, પૂછી લો હારું એમ.
ઈ હાચી વાત.
તો આપણે હવે કંકુ ના કરો બરાબર.
હા, કંકુ ના.
આ બીજના દાડે રાખા બરાબર. અમે અમે જો આયા
આ બીજના
હવે આપણે બીજી વાર દાવા જો તમે પૈસા આલો ને હાથ મેલો હારું કામ થઈ જાય. આપણે કંકુ ના થઈ જાય.
થઈ જાય.
બરાબર આપણે થઈ જાય પાકું. બીજના દાડે ગોળો ખાપરો રેડી.
કંકુ ના થઈ જાય.
તો અમે ઊભા થા હવે.
હા, તમે આ તો મેલી ને 25 રૂપિયા હાલવા આલો પરા.
કંકુ ના કરો પરા.
ચમ આમાં ડોળા કાઢે છે?
ઈ તો પેલું છે એટલે.
શું છે?
આ વાદળા જેવું છે એટલે ઊભી.
લે બટી.
દાડો ઓછો ભરાય છે.
એ આજથી મોડી તમે અમારા આ તો બાપા બારો હાથ કરે છે.
ના, ના, ઈ તો ના કરે.
બા, લ્યો રેડી હો. આજથી મોડી ને અમારી થઈ ગઈ કઈ ના હો.
હા, રેડી, રેડી.
બીજના દાડે હવે અમે ગોળ ખાવા આવશું. રેડી?
તૈયાર થઈ જાય.
એમ? હારું હારું, લ્યો તમે હવે.
અમે હેડો.
આ મને ચોટી પર.
જો.
તો પગે લાગે.
પગે લાગે ના બા હારું હો.
લાગે.
જબર કહેવાય હો ભાગશાળી. મહેમાન પર આવું નહીં
એ તમે આવજો, એ આવજો તમે, એ આવજો તાર તમે, એ આવજો.
આવજો. મહેમાન ફોન કરતા
હારું હો, મારું બેટું આ તો પાછું નેકળવાનું કરવું પડશે હવે.
હા, બીજના દાડે નાખી આપણે.
હા, થોડી મારી.
તાર રોટલા ખાવા તમે
એ આવજો, એ આવજો.
રોટલા નહીં ખાવા ને?
એ હારું.
તમારી કંકોડી
એ આવજો.
એ આવજો, એ આવજો. તમારે.
એ હારું તો કરો ફીટ.